ચાલો નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ. મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ મારી બારાવાળી વાડીએ અને આજે વાડીમાં આપણે બાજરી પાવાનું ચાલુ કરેલ છે. બાજરીમાં ચોથું પાણ છે, પરંતુ પણાટવાળું હોવાથી આમાં પાણી જલ્દી મિત્રો પાવું પડે. પાંચ પાંચ છ છ દિવસના અંતરે વધી કરીને અઠવાડિયે આમાં પાણી પાવું પડે તો આપણે બાજરી આ ઉપડે અને પાક સારો થાય. તો આપણે પાણી વાળી રહ્યા છીએ અને હવે શિવરાત્રિને થોડા દિવસ જ આડા છે. જૂનાગઢમાં ભવ્યથી ભવ્ય મેળો હોય છે મિત્રો, એની ફૂલે ફૂલ આજે ત્યાં તૈયારી થઈ રહી છે, તેના વિડીયા પણ આવવા મળ્યા છે. તો આપણે બની શકે તો જૂનાગઢની એમ કહેવાય કે શિવરાત્રિમાં જવાનું છે અને હું જઈશ તો તમને અચૂક વિડીયા બતાવીશ. તો જે કોઈ મિત્રો નવા હોય મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે અત્યારે બાજરી પાઉં એનો તમને વિડીયો બતાવવાનો છે. જો બાજરીમાં કઈ રીતનું પાણી છે, જો આવી રીતે જાય છે ને સામે છે ને દૂર દૂર પહેલાં બાવળની વાડ બતાવીને ત્યાં આપણું મશીન ચાલે છે, ડીઝલ એન્જિન. અને આમાં આપણે મહેનત કરીએ છીએ, કારણ કે વણના વર્ષમાં મારે બહુ મોટી તકલીફ થઈ ગઈ છે, એ તો તમને ખબર જ છે. જો સામે લાઈન તૂટી ગઈ લાગે તો આપણે જવું પડશે, કારણ કે એમાં છે ને પાટો બાંધેલો હતો ને, પરેસિંગ થાય એટલે તૂટી જાય.
આવી રીતે લાઈન તૂટી ગઈ. ખેતીની અંદર આવા કંઈક ધાંધ્યા હોય, એટલે ધાંધ્યા તે આ બધું સારું ન હોય એટલે આવું થાય. તો આવી રીતે તૂટી ગઈ, આમ એ જાય છે. હવે આપણે પહેલાં બંધ કરી દઈએ, પછી તમને વિડીયો બતાવો. જો મિત્રો, બંધ કરી દીધી આપણે, અને આ પાટા બાંધ્યા હાંધા છે, એટલે આ રીતે આમાં આવું આવ્યા જ કરે. પણ ખેતીનો ધંધો છે ને મિત્રો, એકદમ ચોખ્ખો ધંધો છે. આમાં કોઈ પણ પ્રકારનું સીટિંગ, લાંચ, લાલચ આવું મિત્રો હોતું નથી. અને આમાં કોઈ લાંચ ખવડાવવામાં આવતી નથી. આમાં તો ખેડૂત પોતાના પરસેવો પાડી અને અનાજ પકવે ને આખી દુનિયાના પેટ ભરે. એટલે ખેડૂતને જગતનો તાત અથવા ધરતીનો પુત્ર અને આખા જગતનો તાત કીધો છે. કારણ કે ગમે એવો વડાપ્રધાન હોય, ગમે એવો નેતા હોય, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, મંત્રી હોય, નોકરિયાત હોય, પણ એને જગતનો બાપ નથી કીધો. જગતનો બાપ માત્ર ને માત્ર એક ખેડૂતને જ કીધેલો છે. અને ખેડૂત મિત્રો છે ને આજે દુઃખી છે આ, કારણ કે મહા મહેનતે આમાં આ ખેતીનો વાવે અને ખેતીની અંદર રોજરા, ભૂંદરા, ઉંદરડા, પશુ પક્ષી, મોરલા કેટલા આની અંદર નુકસાન કરે આ પાક પાકે ને ત્યારે. કારણ કે બાજરી છે ને એ અત્યારે રોજ અને ભૂંડથી બસાવવી પડે. રોજ અને ભૂંડથી બસી જાય તો છેલ્લે ડુંડા આવે, મોટી થાય ત્યારે ડુંડા આવે ત્યારે એના દાણા ચકલાઓ ખાઈ જાય, પોપટ ખાઈ જાય, મોરલા ખાઈ જાય, અને ફરી પાછા ભૂંદરા પણ આવીને બધું દાંડર પોતાની દાંતરડીથી કાપી અને પાડી દે, અને પછી એ પણ નુકસાન કરે. અને આ નુકસાનમાંથી બચતા બચતા જે કાંઈ વધારો રહે ને એ ખેડૂત યાર્ડની અંદર વેચવા જાય ને ત્યારે એને ખર્ચ પૂરતા ભાવ મળતા ન હોય, એટલે ખેડૂત નિરાશ થઈને ઘરે વયો હોય. પણ સદાયને માટે એનું હસતું મોઢું હોય, કોઈ દી એમ ન કહે, કોઈ દી મુંજાય નહીં. અને અત્યારે તમે જુઓ સંસદ સભ્યોનો કેટલો પગાર, ધારાસભ્યોનો કેટલો પગાર અને નોકરિયાતનો કેટલો પગાર હોય છે, તમે વિચાર કરો. અને આ ખેતી કરવામાં વેપારીઓ પણ ખેડૂતને મારી નાખતા હોય છે. પરંતુ આજના વિડીયામાં મારે એ તમને એક સંદેશો દેવાનો છે કે જે જે કોઈ ખેડૂતને છેતરતા હોય, કોઈ નોકરિયાત હોય, વેપારી હોય, તો મિત્રો તમે એટલું ન ભૂલતા કે આ તમારું પેટ આ ખેડૂત ભરે છે અને એ નહીં હોય તો તમે ટકી નહીં શકો, દુનિયા પણ ટકી નહીં શકે, કારણ કે ભારત દેશ છે ને એ ખેતી પ્રધાન દેશ છે. એટલે મિત્રો ખેડૂતને બને એટલો સપોર્ટ કરજો બધાય. અને ખેડૂતના ઘરમાં અત્યારે કોઈના ઘરની અંદર દસ હજાર કે પંદર હજાર રૂપિયા નીકળે નહીં આવી સિઝન અત્યારે આવી ગઈ મિત્રો. કારણ કે વધારા પૂરતું કુદરત થપાટ મારે, કારણ કે માવઠા થાય, વાવાઝોડા થાય, આમાં બધો મોલ ખતમ થઈ જાય, આવું પણ બનતું હોય છે. પણ સદાય ખેડૂત હસતો ને હસતો હસતે મુખે, ઓણ ન મળે તો પોર, પોર ન મળે તો પ્રાર, આવી રીતે મહેનત કરતો હોય છે અને પોતાના દીકરી દીકરીઓના ભણાવી અને એના પ્રસંગો આ ખેતીની અંદર કાઢતો હોય. એટલે ખેડૂતને સપોર્ટ કરતો બને એટલો. જો મિત્રો આવી રીતે છે ને આ ધોરિયો છે આપણો, અને સામે મશીનનું પાણી આવે છે, ડીઝલ એન્જિનનું. આવી રીતે ઢાળ છે ને એટલે થોડું થોડું ધોવાણ પણ થશે. મશીન આ બંધારામાંથી પાણી આવે છે, મીથળા બંધારો. અને આ રીતે આપણી વાડી છે, બાજુમાં દાદાની વાડી છે, આ બાજુ બે વાડીઓ છે અને ચારે બાજુ જંગલની જાળી છે. જુઓ આ રીતે જંગલ છે. આ જંગલમાં મિત્રો ખેતી કરવી ને એ બહુ અઘરું છે, કારણ કે ચોમાસામાં તો આમાં કાંઈ થવા દેતા નથી. સિંગ કરી એ મોરલા ખાઈ જાય, ભૂંદરા ખાઈ જાય અને છેલ્લી બાકી રોજડા ખાઈ જાય. તો આવી રીતે જાળી બાંધેલી હોય ને, આ જાળી છે, ફરતી જાળી છે અને એની બહાર ઝટકા મશીનનો પાવર મૂકેલો છે. ત્યારે આવું રહે મિત્રો, કારણ કે મહા મુસીબતે ખેતી કરવી પડે. ખેડૂતના જીવનની બધાને ખબર જ છે, કારણ કે આમાં પાકમાં છતાં થોડોક ફેર પડી ગયો હોય તો કુદરતી વાતાવરણ નડી જાય, દવાઓ છાંટવી પડે, આની અંદર જંતુ આવે, પછી ટાઈમસર ખાતર આપવું પડે, પાણી દેવું પડે, આવું બધું કરવું પડતું હોય મિત્રો. અને આપણે આવું બે ત્રણ વર્ષથી કરીએ છીએ, આપણી મહેનત પૂરતી મળી રહી છે આમાં દાણા દૂણી. બહુ ઝાઝા પૈસાવાળા આમાં ન થઈ શકીએ, કારણ કે પૈસાવાળું થવું હોય ને તો બીજો ધંધો હોવો જોઈએ. તો સાચા માણસનું અત્યારે પૈસાવાળું થવું એ બહુ અઘરું છે મિત્રો, કારણ કે ખોટું કરો તો જ પૈસાવાળા થવા આવું બને છે. તો જો આ ખેતી છે, ખેતીમાં પણ મળી રહી છે મિત્રો. ખેતીમાં અમારા ખેડૂત મિત્રો રળે જ છે. તો મિત્રો આવી રીતે આપણે આવું કામ છે આપણું. તમને કેવું લાગ્યું, ગમ્યું છે એ તમે કોમેન્ટમાં જણાવજો. અને આપણે તો આવું રોજનું કામ હોય છે, કારણ કે ભગવાન કરે રામ રાખે એમ રહેવું, ઓધવજી રામ રાખે એમ રહેવું. એટલે ભગવાન જે રીતે રાખે એ રીતે આપણે રહેવાનું છે, કારણ કે આપણા હાથનું કાંઈ છે નહીં. પણ છતાં હૃદયમાં એમ થાય કે સારું કેવું આપણે કરવું પડે, કારણ કે હરિશ્ચંદ્ર રાજાને એકવાર વેસાવવું પડ્યું હતું. હરિશ્ચંદ્ર અને તારામતી અને રોહિતને એ રાજા હતા છતાં એને વેસાવવું પડ્યું હતું. તો એ દ્રષ્ટાંતો આપણે જોઈને આપણે બહુ દુઃખ ન લગાડાય, આવું બનતું હોય છે. પરંતુ મિત્રો તોય આપણે માણસ જીવન છે એટલે થોડીક ચિંતાને એવું થઈ જાય, કારણ કે પહેલાં સારું હોય ને અત્યારે નબળી દિશા આવે ત્યારે થોડુંક વહમું તો લાગે. પરંતુ હવે સમય છે, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુનને લૂંટ્યો યહી ધનુષ યહી બાણ. આવું બધું બનતું હોય તો હવે આપણે કામ કરીએ જવું પડે અને આપણે ગીતાજીનો ઉપદેશ આપણે લેવો પડે જીવનમાં કે કર્મણ્ય વાધિકારસ્તે માં ફલેશુ કદાચન. કર્મ કરે રાખ, ફળની આશા રાખતો નહીં, ફળ દેવાવાળો હું બેઠો છું એમ ભગવાન શ્રી કૃષ્ણ ગીતાની અંદર કહે છે. અને તારા કર્મનો તું જ ધણી છો, કર્મ કરી રાખ, કર્મ કરેલું કોઈ જે ફોગટ જતું નથી, આવું બધું હોય છે. તો આપણે મિત્રો કામ કરી રાખવાનું, કર્મ કરો તો સારું કરજો, કારણ કે નબળા કર્મનું ફળ નબળું જ આવે છે. તો અહીંયા મિત્રો વિડીયો હવે પૂરો કરીએ અને ઘણું ખરું તમને બતાવ્યું. તો વિડીયો ગમે તો શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.